સુરતમાં રખડતા સ્વાનોનો આતંક વધી રહ્યો હોય તેમ ફરી પાંદેસરા વિસ્તારમાં એક માસૂમ બાળક પર સ્વાને હુમલો કરતા બાળકને સારવાર માટે સિવિલમાં ખસેડાયો હતો સુરતમાં વારંવાર રખડતા સ્વાનોનો આતંક સામે આવી રહ્યું છે ત્યારે સુરતના પાંદેસરા વિસ્તારમાં ફરી સ્વાનનો આતંક જોવા મળ્યો હતો પાંદેસરા ખાતે આવેલ બાલાજી નગરથી ઈશ્વરનગર વચ્ચે અગિયાર વર્ષથી આદિત્ય સહાની નામના બાળક પર સ્વાને હુમલો કર્યો હતો

कुत्ता काटा है तो आगे भी किसी को काटा ही होगा अभी आप इनको कहाँ पे लेके आए हो मैं सिविल हॉस्पिटल में लाया हूँ तो तीन टाके दिया गया है और कुत्ते ने यहाँ पे काटा है और वोट पे भी काटा है कितने कुत्ते थे कुछ पालन पड़ा नहीं ऐसे तो मैं देखा नहीं कुत्ता काफी ज्यादा ही कुत्ता है मैं गली से गुजरता हूँ तो ज्यादा ही दिखाई देते हैं